સુરત જિલ્લામાં નવ્વાણું જેટલા માઇનોર તથા મેજર બ્રિજોની ચકાસણી પૂર્ણ કરવામાં આવી ત્રણ બ્રિજોને ભારે વાહનો માટે બંધ કરાયા ઓલપાડ તાલુકાના માસમા ખાડી ઉપરના મેજર બ્રિજનું નિરીક્ષણ કરતા સુરત માર્ગ અને મકાન વર્તુળના અધિક્ષક જનેરે જી વસાવા વર્ષ બે હજાર ચારમાં નિર્માણ પામેલ માસમા ખાડી બ્રિજનું વોટર સ્પાઉટ ક્રેઝ બેરિયર અને એપ્રોચના એમ્બેકમેન્ટનું અવલોકન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશ અનુસાર સુરત જિલ્લાના તમામ મેજર તથા માઇનોર બ્રિજોનું ઇન્સ્પેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી જેના ભાગરૂપે સુરત જિલ્લામાં છેલ્લા સપ્તાહ માર્ગ અને મકાન વિભાગ બે સ્ટેટ હસ્તકના ત્રાણું બ્રિજો પૈકી બેતાલીસ જેટલા મેજર તથા એકાવન માઇનોર બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી જેમાં હરેઠ બૌધાનધલા કરજણ રસ્તા આવેલા બ્રિજ તથા ગલતેશ્વર ટીમ્બા શાંપુરા બારડોલી પર આવેલ બ્રિજ તેમજ મહુવા અનાવલ રોડ પરનો બ્રિજને ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે જ્યારે માર્ગ અને મકાન વિભાગ એક હસ્તકના પાંચ માઇનોર તથા એક મેજર મળી કોલછ બ્રિજની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે આ કવાયતના ભાગરૂપે ઓલપાડ તાલુકાના માસમા ખાડી ઉપર વર્ષ બે હજાર ચારમાં નિર્મિત મેજર બ્રિજનું નિરીક્ષણ સુરત માર્ગ અને મકાન વર્તુળના અધિક્ષકી જ જી વસાવાઈ કર્યું હતું તેમણે બ્રિજની માળખાગત સ્થિતિ તેમજ સુરક્ષા મુદ્દાઓ અંગે વિસ્તૃત વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન હાથ ધર્યું હતું નિરીક્ષણ દરમિયાન બ્રિજના વોટર સ્પાઉટ ક્રેશ બેરિયર તેમજ એપ્રોચના એમ્બેગમેન્ટનું પણ અવલોકન કરવામાં આવ્યું હતું અધિક્ષક ઈજનેરે બ્રિજના સબસ્ટ્રક્ચર અને સુપરસ્ટ્રક્ચરના સ્ટ્રક્ચરલ મેમ્બરોનું વિશ્લેષણ કરીને જણાવ્યું કે બ્રિજમાં સ્પોલિંગ સ્ટીલ કોરોશન હનીકોમ્બિંગ કે લીચિંગ જેવી કોઈ માળખાગત ખામીઓ દેખાઈ આવી નથી અધિક્ષક ઇજનેરે જી વસાવાએ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાહોલ માસમાં ખાડી બ્રિજનું નિરીક્ષણ કરતા કહ્યું કે આ ખાડી બ્રિજ વર્ષ બે હજાર ચારમાં નિર્માણ પામ્યો હતો બ્રિજનું સુપર સ્ટ્રક્ચર સોલિડ સ્વેપથી નિર્માણ પામ્યો છે છ ગાળાના દસ દશાંશ પાંચ મીટરના પુલનું વિઝ્યુઅલ અવલોકન શ્રેષ્ઠ હોવાથી તેનો ઉપયોગ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે સલામત છે અને બ્રિજનું સ્ટ્રકચર સારી સ્થિતિમાં હોવાનું તેમણે ઉમેર્યું હતું તેમણે કહ્યું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લાના તમામ મહત્વના પુલોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવી રહ્યું છે તે અનુસંધાને ઓલપાડ તાલુકાનો માસમા ખાડી બ્રિજ પણ પરીક્ષણ હેઠળ લીધો હતો બ્રિજનું સુપરસ્ટ્રકચર સોલિડ સ્પેનથી બનાવવામાં આવ્યું છે બ્રિજના સંચાલન અને ભવિષ્યમાં જરૂરી જાળવણી અંગે પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનો કર્યા હતા નિરીક્ષણ સમયે સુરત માર્ગ અને મકાન વિભાગ બે ના કાર્યપાલક ઇજનેર શ્રી એન એન પટેલ માર્ગ અને મકાનના પેટા વિભાગ ત્રણ ના નાયબ કાર્યપાલક ઇજનેર પી સી ખીમાણી મદદની શીજનેર વી એચ પટેલ બી જી માંગુકિયા સહિત અધિક મદદની શીજનેર પી બી સખીયા ઉપસ્થિત રહ્યા હતા જગદીશ ભરવાડ ન્યૂઝ ફોર્ટીન સુરત હું એજી વસાવા એસી આર સ્ટેટ સુરત સર્કલ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશાન્વયે આજ રત સુરત જિલ્લાના સુરત અલપાળ સાહોલ ખાતે આવેલા બ્રિજ માસમા ખાડી પર આવેલા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું આ બ્રિજ બે હજાર ચારમાં બનાવવામાં આવેલો છે બ્રિજનું ફાઉન્ડેશન પાઇલ ફાઉન્ડેશન છે અને સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્લેબથી ડિઝાઇન કરવામાં આવેલું છે ટોટલ દસ પોઈન્ટ પાંચ મીટરના છ ગળાનું છે आस, आ स्ट्रक्चर ओव्हरऑल सारी कंडिशनमध्ये देखायचे निरीक्षण करता